એક નાનકડી સ્ટોરી સાંભળો, સમજાઈ જશે. દોરડા ઉપર ચાલનારો એક ખેલાડી, દસ દસ માળના ઊંચા બે બિલ્ડિંગ, એની વચ્ચે સો ફીટનું અંતર અને ત્યાં મજબૂત દોરડું બાંધવામાં આવેલું અને એ દોરડા ઉપર દસમા માળની અગાસીમાંથી નીકળી, હાથમાં વાહડો અને પેલા બેલેન્સ કરતા કરતા સામેના બિલ્ડિંગ ઉપર જવાનું છે. હજારો માણસો એકઠા થયા છે એના એ ખેલને જોવા, એના બેલેન્સને જોવા. My God, દસ માળનું બિલ્ડિંગ અને આટલી ઊંચાઈએ આ માણસ જો પડ્યો નીચે, ફોદે ફોદા વેણાઈ જાય, બચે નહીં. અને અધૂરામાં પૂરું એણે એવું ડિક્લેર કર્યું કે હું મારો એકનો એક દીકરો ત્રણ વર્ષનો, એને મારે ખંધોલે લઈ, એને મારા શરીર સાથે બાંધી એના પગને અને એને ખંધોલે લઈ અને હું દોરડા ઉપર ચાલીને બતાવીશ. ટીવી કેમેરા, પત્રકારો, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા, કેટલાય કેમેરા અને હજારો માણસ આ જોવા માટે એકઠું થયું. અને પેલા એ પોતાના દીકરાને પોતાના ખભા ઉપર મૂકી અને પછી ચાલવાનું શરૂ કર્યું. અને નીચે જેટલા લોકો હતા, હજારો લોકો, એ બધાના શ્વાસ અદ્ધર. અને પેલો ચાલતો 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 નીચેથી કોઈક તાળીઓ પાડે, કોઈક બૂમાબૂમ કરે, કોઈ વસ્તુના ઉપર ધ્યાન નહીં, સામે લક્ષ્ય ઉપર આ એનો દીકરો. અને બેલેન્સ કરતો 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 એ સો ફૂટનું અંતર કાપી આ બિલ્ડિંગથી પેલા બિલ્ડિંગ ઉપર સલામત ત્યાં પહોંચ્યો. અને ચીચિયારીઓ પડી, જે તાળીઓના ગડગડાટ થયા, જે લોકોએ એને બિરદાવ્યો છે, એ જેવો નીચે આવ્યો તરત ત્યાં સ્ટેજ ઉપર લઈ જવામાં આવ્યો. મહાનુભાવો આવેલા, એનું સન્માન કરવામાં આવ્યું. બધાએ એને પૂછ્યું કે કેવી રીતે તમે આ કરી શક્યા, કેટલા વર્ષથી તમે આ કરો છો? પેલા માઇકમાં એમ કહ્યું કે તમે બધાએ જોયું? બોલે હા. માનો છો કે હું આ કરી શકું? અરે કે તે કરી દેખાડ્યું ભાઈ.
તમે બિલીવ કરો છો ને હવે કે હું આ કરી શકું? યસ. પણ પછી એણે જે એક પ્રશ્ન કર્યો એટલે આખી સભામાં હોપો પડી ગયો. એણે એમ કહ્યું કે જો તમે માનતા હો કે હું આ કરી શકું છું અને તમે તમારી નજરે જોયું, તો હવે તમારામાંથી કોણ તમારો દીકરો આપે છે મને, એને મારા ખંધોલે બેહાડી અને હું આ જ રીતે પાર કરી જાઉં. સોપો પડી ગયો સભામાં. કોઈ પોતાનો દીકરો આપવા તૈયાર નહીં. કે કેમ તમે નથી માનતા મારી શક્તિમાં તમને? બોલે ના, માનીએ છીએ, અમે નજર સામે જોયું, વી બિલીવ you. તો છોકરો કેમ નથી આપતા? એ સ્ટ્રોંગ ફેથ નથી. પરમાત્મા મહાન છે, પરમાત્મા બધું કરી શકે છે, બધુંય માનીએ છીએ, એ મહાન છે, બધું કરી શકે છે, પણ આપણે આપણી જાતને સોંપીએ છીએ? એ સ્ટ્રોંગ ફેથ છે આપણને? આપણે આત્મનિવેદન કર્યું? આપણે શરણાગતિ સ્વીકારી? અને કૃષ્ણ ગીતાના અંતે કહે છે અર્જુનને, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. Dedicate yourself to me. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ.